પથારી પર સુતા સમયે નમઃ શિવાય મંત્ર બોલવાથી શું થાય છે? 99% લોકોને ખબર નથી. રાત્રે સૂતા સમયે પથારીમાં નમઃ શિવાયનો જાપ કરવાથી તમારું જીવનમાં અદ્ભુત બદલાવ આવી શકે છે. આ મંત્રના જાપથી માત્ર માનસિક શાંતિ જ નથી મળતી, પરંતુ આ તમારા શરીર અને આત્માને પણ નવજીવનની શક્તિ આપે છે. જાણો આ સરળ મંત્રના અનોખા લાભો, જે તમને માત્ર શાંતિ જ નહીં, પરંતુ પોઝિટિવ ઉર્જા અને આત્મવિશ્વાસ પણ આપશે. આજે જે આને તમારા રાત્રિના સમયમાં સામેલ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારી પરિણામો થાય છે. મારા પ્રિય ભક્તો, આજે અમે તમને કહીશું કે ભગવાન શિવનું પંચાક્ષરી મંત્ર નમઃ શિવાયને પથારી એટલે કે બેડ પર સૂતા હોય ત્યારે જાપ કરવાથી શું થાય છે અને કઈ ઘટનાઓ બને છે. આ અંગે અમે આજના આ વિડીયોમાં જણાવશું, તો ભક્તો, વિડીયો પૂરો જોવાનું ન ભૂલશો. જો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો. આ વિડીયો શરૂ કરીએ. આ મંત્રનો જાપ માત્ર 108 વાર કરીને વિના ગુરુએ અને વિના બ્રહ્મચર્યે તમને જે વસ્તુઓ મળશે તે ખૂબ જ નવ ચમત્કારી હશે. આ મંત્ર પોતાના માટે મહાશક્તિશાળી છે અને આ મંત્રનો કોઈ તોડ નથી. આ મંત્રના દેવતા છે કાલો કાલ મહાકાલ, એટલે ભગવાન શિવ. ભક્તો, ભગવાન શ્રી શિવનો જે મંત્ર છે એ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે છે નમઃ શિવાય. શું તમે જાણો છો? કેટલાક લોકો આ મંત્રને ખૂબ હળવા લે છે અને કેટલાક લોકો આ મંત્રની મહિમા સમજતા નથી, પરંતુ અમે પણ એક સાચા શિવસેવક છીએ અને આ મંત્રનો ખૂબ જ જાપ કર્યો છે. આ મંત્રની શક્તિઓ અને સિદ્ધિઓ મળી છે અને ભક્તો, ભગવાન શિવની કૃપાથી મારા બધા કાર્યો બનવા લાગ્યા છે, કારણ કે અમે પણ આ મંત્રનો જાપ કરીએ છીએ. તો જેમ કે આજે તમને આ અનુભવના આધાર પર જણાવીશ કે તમે કેવી રીતે આ મંત્રનો જાપ કરી શકો છો અને આ મંત્ર તમારા જીવનને કેવી રીતે બદલશે, શારીરિક, માનસિક અને ભૌતિક જીવનમાં પરિવર્તન લાવશે. ઓમ નમઃ શિવાય મંત્રના અક્ષરોમાંથી બનેલો છે, તેથી તેને હઠાક્ષરી મંત્ર પણ કહેવામાં આવે છે. જો આ મંત્રમાંથી ઓમ હટાવી દઈએ તો આ 5 અક્ષરોનું મંત્ર બની જાય છે, જેને આપણે પંચાક્ષરી મંત્ર તરીકે જાણીએ છીએ. કોઈપણ મંત્ર જપવા પહેલા જો આપણે એ મંત્રના આગળ ઓમ લગાડીએ તો એ મંત્રની શક્તિ વધે છે, જેનાથી એ મંત્ર બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાઈ જાય છે. પરિણામે એ મંત્રની સિદ્ધિ તરત પ્રાપ્ત થઈ જાય છે.
તેથી કોઈપણ મંત્રને ઓમ લગાડી જ જપવામાં આવે છે. ક્યારેક તો મંત્રના આગળ અને પાછળ બંને જગ્યાએ ઓમ લગાવીને પણ જપવામાં આવે છે, જેથી મંત્રની શક્તિ સાચવાઈ રહે. હવે વાત કરીએ કે જો તમે બેડ પર સોતા સમયે ૐ નમઃ શિવાય મંત્રનો જાપ કરશો તો તેનાથી તમને શું ફાયદો થાય છે? ભક્તો, સૌપ્રથમ તો તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો ૐ નમઃ શિવાય મંત્ર એ બ્રહ્માંડના શ્રેષ્ઠ મંત્રોમાંથી એક છે. જેમ કે નવાવર્ણ મંત્ર, દ્વાદશ મંત્ર, અષ્ટાંગ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને અન્ય વેદના મંત્રો. આ બધા શ્રેષ્ઠ મંત્રોમાં ૐ નમઃ શિવાય મંત્ર પણ શામેલ છે. આ મંત્ર એટલો શક્તિશાળી, પાવરફુલ અને ચમત્કારી છે કે આ વિશે કાંઈ કહેવું સૂરજને દીપક બતાવવાને સમાન છે. પરંતુ આ એ પર આધાર રાખે છે કે આપણે અત્યાર સુધી કેટલી વાર નમજ બનાવ્યો છે. તમારા જાપ કરવાનો ઈરાદો આ મંત્ર જાગૃત કરે છે કે નહીં તે તો કહેવું મુશ્કેલ છે. એવું કહેવામાં આવે છે કે જો તમે કોઈ મંત્રનો જાપ બેડ પર સૂતી વખતે કરો છો તો તે સિદ્ધ થઈ જાય છે. પરંતુ ભક્તો, આ બાબત સંપૂર્ણ રૂપે સત્ય નથી. જો તમે આ બ્રહ્માંડમાં કોઈ પણ મંત્ર કે તંત્રને જુઓ તો આ બધાનો જન્મ ભગવાન શિવ દ્વારા જ થયો છે. ભલે તે ૐ નમઃ શિવાય મંત્ર હોય, ગાયત્રી મંત્ર, મૃત્યુંજય મંત્ર અથવા કોઈ બીજો મંત્ર, બધા મંત્રો ભગવાન શિવની કૃપાથી જ છે. પરંતુ આ વસ્તુને પણ સમજવું જોઈએ કે તે મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા નથી. તેથી શાબર મંત્ર માત્ર એમ જ છે. થોડી જ વખતના જાપથી મંત્રો સંતાપિત થઈ જાય છે અને આજુબાજુની થોડી પરિસ્થિતિઓને દૂર કરવા પછી જ વૈદિક મંત્રોની સિદ્ધિ થાય છે. મંત્રનું ઉત્કલન કરવા માટે જે રીત શાસ્ત્રોમાં દર્શાવવામાં આવી છે તેનું પાલન કરીને આપણે મંત્ર ઉચ્ચાર કરવો જોઈએ. એક રીત એ છે કે તમે એટલો જાપ કરો કે મંત્ર પરનો બોજ આપમેળે દૂર થઈ શકે. એ રીતે મંત્ર ઉત્કલન થવા સાથે તેઓ તેમની સિદ્ધિ તરફ પણ વધે છે. કોઈ નવા મુકામે જતા પહેલા જ્યારે મંત્ર સિદ્ધ થાય છે ત્યારે તમને ઘણા અનુભવ થાય છે, ઘણા બધા લાભ મળે છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારા ઈષ્ટના દિવ્ય દર્શન મળે છે. બીજો ફાયદો એ છે કે જ્યારે તમે બેડ પર સૂતા હો અને જાપ કરો છો ત્યારે તમારી આજુબાજુ કે તમારા ઘરમાં જો કોઈ નકારાત્મક શક્તિ હોય તો તે તમારા ઈષ્ટની કૃપા અને તમારા જાપના અસરો દ્વારા ઉત્પન્ન થઈ જાય છે. ભક્તો, ૐ નમઃ શિવાય મંત્ર જાપથી નકારાત્મકતા દૂર રહી છે અને જ્યારે આપણા જીવનમાંથી નેગેટિવિટી દૂર થઈ જાય છે ત્યારે આપણા બધા કામ સફળ થઈ શકે છે.
આ મંત્રનો જાપ કરવાથી જેમ કે શિવની કૃપા પ્રાપ્ત થાય છે, નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ઓછો થાય છે અને આપણે સચોટ નિર્ણયો લઈ શકતા હોઈએ છીએ. જ્યારે મન અસ્થિર અને નકારાત્મકતાથી ભરી જતું છે, ત્યારે આપણી વિચારશક્તિ અને સમજણ પર અસર પડે છે, જેનાથી ખોટા પરિણામો આવી શકે છે. મંત્ર જાપના પ્રભાવથી વ્યક્તિ પોતાના અને પોતાના પરિવારના રક્ષણમાં સક્ષમ બની શકે છે. મંત્ર સિદ્ધિ ખૂબ જ વિશિષ્ટ અને અલગ વિષય છે, પરંતુ જો તમે દરરોજ ઓમ નમઃ શિવાય કે અન્ય કોઈ મંત્રનો જાપ કરો છો, તો તેની શક્તિ તમારા આસપાસ એક રક્ષણાત્મક પરિધિ બનાવી દે છે. આ પરિધિથી નકારાત્મક શક્તિઓનું પ્રભાવ નષ્ટ થાય છે. જ્યારે મંત્ર સિદ્ધ થાય છે, ત્યારે તમને તે જાણવું અને અનુભવવું સરળ બની જાય છે. મંત્ર જાપથી કેટલીક ઘટનાઓનો પૂર્વાભાસ થઈ શકે છે, જેમ કે સ્વપ્ન સિદ્ધિ, વાક સિદ્ધિ અને નાની મોટી સિદ્ધિઓનો અનુભવ થઈ શકે છે. આ બધું તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવે છે. જાપના પ્રભાવથી તમે માત્ર તમારી જાતનું કલ્યાણ જ નહીં, પરંતુ બીજા લોકોનું પણ કલ્યાણ કરી શકતા છો. આ મંત્રની ઊર્જા અને શક્તિથી તમે બીજાઓની નકારાત્મક શક્તિઓને દૂર કરી શકો છો અને તેમના મુદ્દાઓનું ઉકેલ પણ આપી શકો છો. આ મંત્રના નિયમિત જાપથી તમારી અંદર એવી શક્તિ અને ઊર્જા જાગે છે કે તમે દરેક પરિસ્થિતિમાં શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકો છો. ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર સૌથી સારો અને શ્રેષ્ઠ મંત્ર છે. જો તમે દરરોજ 108 વખત ઓમ નમઃ શિવાય મંત્ર મનમાં અથવા બેડ પર સૂતી વખતે કરો છો, તો લગભગ એક મહિને આ મંત્રની શક્તિ દેખાવા લાગે છે. થોડા સમયમાં આ મંત્ર જાગૃત થવાનું શરૂ કરી દે છે. યોગ સ્થિત નથી, પરંતુ આ મંત્રની ઊર્જા જાગૃત થવા લાગતી છે. જ્યારે આ મંત્ર જાગૃત થાય છે, ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે, એટલે કે તમારી માનસિકતા પર નિયંત્રણ કરવામાં મદદ કરે છે. આથી વ્યક્તિનું ધ્યાન મંત્રની વાઇબ્રેશન પર લગાવા લાગે છે. જે લોકો અંદરથી શુદ્ધ અને પવિત્ર ન હોય, તેઓ ભગવાન શિવને અનુભવી શકતા નથી. મંત્રની ઊર્જા તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે અને જ્યારે તમારી અંદર ખોટા અને નકારાત્મક વિચારો હશે, ત્યારે તમે પરમાત્મામાં ધ્યાન લગાડી શકતા નથી. આ મંત્રનો દરરોજ નિયમિત રીતે જાપ કરવાથી ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણ રીતે ચૈતન્ય બનાવે છે અને તમારી મનની અંદર રહેલા બીજા વિચારો દૂર થવા લાગે છે.
આ રીતે તમે ભગવાન શિવની નજીક પહોંચવા માટે પહેલું પગલું ભરવાનું શરૂ કરો છો. પ્રથમ તો નેગેટિવિટી દૂર થાય છે અને પછી જીવનમાં જે પણ સમસ્યાઓ છે તે આ મંત્રથી દૂર કરવામાં મદદ મળે છે. ૐ નમઃ શિવાય મંત્રના જાપથી જીવનમાં શાંતિ, સંતુલન અને બુદ્ધિ વધે છે, જે સંપૂર્ણ જીવન માટે અનિવાર્ય છે. જેમ કે ઘરે જો બીમારી આવતી હોય તો આ મંત્ર તેને દૂર કરે છે અને શત્રુઓથી મુક્તિ આપે છે. મંત્ર જેમ ચાલી રહ્યો હોય છે તેમ તેમ તમને ભગવાન શિવની કૃપાથી ભૌતિક સુખ પ્રાપ્ત થવા લાગે છે. જ્યારે તમને મંત્ર જાપની અસરથી બધું મળવા લાગતું હોય ત્યારે તમને ભગવાનની પ્રાપ્તિ માટે ભક્તિ કરવી જોઈએ. ઘણા લોકો અહીં જ અટકી જાય છે અને પછી મંત્રની સાધના નથી કરતા, માત્ર સામાન્ય પૂજા અને પાઠ સુધી જ સીમિત રહે છે. આથી આગળની સાધના પણ કરવી જોઈએ. સંસારિક વસ્તુઓ માયામાંથી હોય છે અને હંમેશા માયા જ વ્યક્તિને ભટકાવે છે. સિદ્ધિઓના ચક્રમાં વ્યક્તિ પોતાનું મોક્ષ ભૂલી જાય છે. એટલે જેને ઈશ્વરની પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી તેને સાધનાઓ કરવી જોઈએ. જ્યારે તમને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે ત્યારે તમારી અંદર એટલું જ્ઞાન અને ઉર્જાનો પ્રવાહ આવી જાય છે કે પછી તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો. જ્યારે મંત્ર જાપ ધીમે ધીમે જાગૃત થાય છે ત્યારે તમારા શરીરમાં અને આત્મામાં પણ ઘણા બદલાવ આવે છે. તમારી બુદ્ધિ આપમેળે બદલાય છે. તમારા મનમાં ઘણા ફેરફારો થાય છે અને જે તમારી કુંડલીની શક્તિ છે તે ધીમે ધીમે સક્રિય થવા લાગે છે. પછી તમને દિવ્ય શક્તિઓનો અનુભવ અને શક્તિઓની પ્રાપ્તિ થવા લાગે છે. ભક્તો, ૐ નમઃ શિવાય મંત્રની વાત કરીએ તો અમારી માટે આ પર એક બુક લખી શકાય છે, પરંતુ આ વિડિયો ખૂબ જ લાંબો થઈ શકે છે. તો ભક્તો, બેડ પર ઊંઘતા ઊંઘતા જાપ ચાલુ રાખો, જેથી ભગવાન શિવની કૃપા મળી આવે. આ વિડિયો સમજાવતી રીતે હવે સમાપ્ત કરીએ. ફરી નવા વિડિયોમાં મળશું. આ વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.